Soch News, एक नई सोच के साथ।
kalol ના ડિંગુચા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. રાજ્યકક્ષાના અધિકારી એસ જે હૈદર સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ગાંધીનગર, kalol તાલુકા વિકાસ અધિકારી શ્રી કલ્પેશસિંહ ચાવડા, T P O Shri Kalol, B R C coordinator Shri Kalol, C R C coordinator Shri Pansar, તાલુકા ડેલિગેટ શ્રી, ગ્રામ પંચાયતના વહીવટદાર શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, દાતા શ્રી અરવિંદ મિલ C S R unit coordinator Shri, S M C સભ્યો, આશા વર્કર બહેનો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, આંગણવાડી કર્મચારીઓ, વાલીગણ તથા ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આજ રોજ આંગણવાડીમાં કુલ આઠ, પ્રાથમિક શાળાની બાલવાટિકામાં અઢાર તથા ધોરણ એકમાં નવીન બાળકો સહિત સત્યાવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રવેશ મેળવેલ તમામ બાળકોને અરવિંદ મિલ kalol તરફથી શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી તથા દાતાશ્રી મનુભાઈ બળદેવભાઈ પટેલ તરફથી શાળાના તમામ વિદ્યાર્થીઓને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ એવા એસ જે હૈદર સાહેબે પ્રેરણાત્મક અને હકારાત્મક અભિગમની વાતો કરી શાળાના તમામ વિદ્યાર્થીઓને તથા શાળા પરિવાર અને એસએમસી સભ્યો તથા ગ્રામજનો સાથે મીટિંગ કરીને પ્રોત્સાહન આપ્યું હતું. શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલે તેમના ઉદ્બોધનમાં પ્રવેશ મેળવેલ તમામ બાળકોને અભ્યાસમાં સફળતા મેળવી સમાજના સારા નાગરિક બનવા માટેની શુભેચ્છાઓ પાઠવી હતી. અંતમાં શાળા પરિવારે કાર્યક્રમમાં હાજરી આપનાર સર્વે અતિથિઓ તથા મહાનુભાવોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.